નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કુડો વર્લ્ડ કપમાં ભારતનો ડંકો વગાડનાર સુરતના ઝિદાન ખરાડીનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે. ગુજરાતના સુરતના યુવાન માર્શલ આર્ટ ખેલાડી ઝિદાન વિસ્પી ખરાડીએ પાંચ છ જુલાઈ બે હજાર પચીસના રોજ બલ્ગેરિયાના બર્ગાસમાં યોજાયેલા Japanese mixed combat sport world કપમાં પોતાના ઉત્કૃષ્ટ પ્રદર્શનથી ફરી એકવાર ભારતનું ગૌરવ વધાર્યું છે. વર્લ્ડ કપ બે હજાર પચીસમાં ત્રીસ દેશોના પાંચસોથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં જીદાને અંડર સિક્સટીન કેટેગરીમાં પ્રતિષ્ઠિત સિલ્વર મેડલ જીત્યો છે, જેનાથી ભારતના ટોચના કોમ્બેટ એથ્લેટ્સમાં તેનું સ્થાન ફરી સ્થાપિત થયું છે. જીદાન સતત રાષ્ટ્રીય મેડલ વિજેતા રહ્યો છે. જીદાન કરાટેમાં ત્રીજો ડેન બ્લેક બેલ્ટ અને કુડોમાં બીજો ડેન બ્લેક બેલ્ટ છે. માર્શલ આર્ટ્સમાં તેની સફર માત્ર પ્રતિભા દ્વારા જ નહીં, પરંતુ અથાક સમર્પણ અને શ્રેષ્ઠતાનું પ્રેરણાદાયી પ્રતીક છે. જીદાનના પિતા વિસ્પી ખરાડી પણ માર્શલ આર્ટ્સ એક્સપર્ટ છે, અનેક વર્લ્ડ રેકોર્ડ્સ ધરાવે છે અને the Steel Man of India તરીકે જાણીતા છે. જીદાને તેમની પાસે ટ્રેનિંગ અને કોચિંગ લીધી છે. ભારતની સાઠ ખેલાડીઓની ટીમમાં ખરાડી બંધુઓ જીદાન અને યઝદાન બ્રધર્સ સહિત સુરતના ત્રણ. બલ્ગેરિયામાં કુડો વર્લ્ડ કપ બે હજાર પચીસમાં ભાગ લેવા ગયેલી સાઠ સભ્યોની ટીમમાં ત્રણ ખેલાડીઓ સુરતના હતા. પરિવાર અને રાષ્ટ્રના ગૌરવમાં વધારો કરતા મહત્વના ઉપક્રમમાં જીદાનના નાના ભાઈ યઝદાન ખરાડીએ પણ કુડો વર્લ્ડ કપમાં ભાગ લીધો હતો, જેમાં અંડર થર્ટીન બોયઝ કેટેગરીમાં ભાગ લીધો હતો. યઝદાન તેના ભાઈ સાથે ભારતીય ટીમના ભાગરૂપે ગયો હતો. તે ઉપરાંત સુરતનો કાર્તિક મંઘાણી પણ ભારત વતી પ્રતિસ્પર્ધી હતો. બલ્ગેરિયામાં યોજાયેલા કુડો વર્લ્ડ કપની સેમીફાઇનલમાં જાપાનીઝ ખેલાડીને હરાવી ફાઇનલમાં પહોંચવાનો વિક્રમ સર્જનાર ભારતીય કુડો એથ્લેટ્સ જીદાન ખરાડીએ જણાવ્યું હતું કે કુડોના ઇતિહાસમાં પ્રથમવાર કોઈ ભારતીય ખેલાડીએ જાપાનીઝ ખેલાડીને હરાવ્યો અને એનો આનંદ અકલ્પનીય છે. એ પણ સેમીફાઇનલમાં હરાવ્યો એનો વિશેષ આનંદ છે. વર્લ્ડ કપમાં સિલ્વર મેડલ જીતવા પાછળ વર્ષોની મહેનત અને પ્રેક્ટિસ છે. આ સિદ્ધિ માટે હું મારા પિતા અને મારા કોચ ગુરુ વિસ્પી ખરાડીને શ્રેય આપું છું. ફાઇનલમાં બીજા જાપાનીઝ ખેલાડી ઇશારો શિબોએ એ ઝિદાન ખરાડીને હરાવ્યો હતો. જે અંતર્ગત હવે કુડો વર્લ્ડ કપમાં ભારતનો ડંકો વગાડનાર સુરતના જીદાન ખરાડીનું એરપોર્ટ પર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. તાજેતરમાં બલ્ગેરિયામાં યોજાયેલ કુડો વર્લ્ડ કપમાં સુરતના જીદાન ખરાડીએ શાનદાર પ્રદર્શન કરીને સિલ્વર મેડલ જીતી સુરત અને ગુજરાત સાથે જ વિશ્વમાં ભારતનું નામ રોશન કર્યું છે.
તો આ ફોર્થ કુડો વર્લ્ડ કપ હતી. ટોટલ થર્ટી થ્રી કન્ટ્રીઝોએ ભાગ લીધો છે. એમાં ઇન્ડિયાથી ટોટલ ફિફ્ટી સિક્સ બચ્ચાઓએ ભાગ લીધા, સુરતથી ત્રણ અને ગુજરાતથી ટોટલ સાત બચ્ચાઓએ લીધો. એમાંથી ટોટલ મેડલની અગર તમને હું ડિટેલ્સ આપું તો બે ગોલ્ડ આવ્યા ઇન્ડિયાને, સાત સિલ્વર આવ્યા અને ત્રણ બ્રોન્ઝ આવ્યા.
સુરતથી જે છોકરાએ ભાગ લીધો તેમનું નામ શું છે અને કઈ ઇન્જરી બી એમને થઈ હતી?
સો સુરતથી ભાગ લેવાવાળા એક છે કાર્તિક મંદાની, એને એક ફાઇટ જીતી અને સેકન્ડ ફાઇટમાં એ હારી ગયો. અ, બીજા બે જે બચ્ચા છે એ મારા દીકરા જ છે બેઉ, એક ઝિદાન ખરાડી અને યઝદાન ખરાડી. ઝિદાનનો સિલ્વર મેડલ આવ્યો છે અને જાપાન સામે આવ્યો. ઝિદાન ફર્સ્ટ ઇન્ડિયન છે જેને એક જેપનીઝને હરાવ્યો છે. આજ સુધી આજ સુધી કોઈ બી પાર્ટિસિપન્ટને જેપનીઝને હરાવ્યા નથી ઇન્ડિયાથી, તો એ ફર્સ્ટ ઇન્ડિયન બન્યો જેને જેપનીઝને હરાવ્યું. સેમીફાઇનલમાં બી જેપનીઝને હરાવ્યું અને ફાઇનલમાં જેપનીઝ સામે હાર્યો અને ફાઇનલ મેચ ઝીરો ઝીરો થઈ, એમાં ડિસિશનમાં જેપનીઝને જીતાવવામાં આવ્યું રેફરીઝ તરફથી.
ઇન્જરી બી કઈ થઈ હતી?
ઇન્જરીઝ, આ એક ફૂલ કોન્ટેક્ટ સ્પોર્ટ છે એટલે આમાં ઇન્જરીઝ હંમેશા થોડી થોડી આવે જ, પણ મેજર ઇન્જરીઝની વાત કરું તો ઝિદાનનું રિસ્ટ તૂટી ગયું હતું અને શિનસ્પ્લિન્ટ આવ્યા હતા લગભગ પાંચથી છ મહિના પહેલાં. ત્યાર પછી બી એને ટ્રેનિંગ બહુ સારી કરી, જેટલું બી એને કહેવામાં આવે કોચ તરફથી, મારા તરફથી, એ રેગ્યુલરલી રિલિજિયસલી ડિસિપ્લિનમાં કરતો રહ્યો. કાર્તિકનું ત્રણ મહિના પહેલાં નોઝ તૂટી ગયું હતું અને પછી સર્જરી બાદ એ પાછો ટ્રેનિંગમાં પરત આવ્યો અને પછી એને ભાગ લીધો. એ- એનું ક્રેડિટ હું આપું છું એને. ને એને બી એક ફાઇટ જીતી અને સેકન્ડમાં હાર્યો. યઝદાન ખરાદી બે ફાઇટ જીત્યા પછી ત્રીજી ફાઇટમાં હાર્યો, પણ એ લીગ મેચ જ હતી એટલે મેડલ પર ક્વોલિફાય નહીં થયો.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.